મહુવા શહેરના પેવેલિયન ગ્રાઉન્ડ નજીક આવેલ શાક માર્કેટમાં ગટર ગંગા વહેતા ગંદુ પાણી જાહેર માર્ગો પર વહેતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક રહેવાસી, ઓફિસના લોકો અને દર્દીઓ દવાખાને જે આવતા હોય છે તેઓ સૌને હાલાકી ભોગવવી પડી રહી છે. તંત્ર આ બાબતે યોગ્ય કરે તે જરૂરી છે. મહુવા શહેરના પેવેલિયન ગ્રાઉન્ડ નજીક આવેલ શાક માર્કેટમાં ઉભરાતી ગટરો અને જાહેર માર્ગો પર વહેતા ગંદા પાણીને હિસાબે લોકો ત્રાહિમામ થઈ રહ્યા છે. નજીકમાં જ હોસ્પિટલ, પટેલ સમાજની વાડી, સ્થાનિક ઓફિસ, રહેવાસીઓ તમામ લોકોને આ વહેતા ગંદા પાણીને હિસાબે ખાસી પરેશાની ભોગવવી પડે છે અને આ ગંદા પાણીમાં ચાલવું પડે છે. આ બાબતે પાલિકાની પળોધણની વાત કરીએ તો મહુવાના હાર્દસમા પેવેલિયન ગ્રાઉન્ડની પાસે છેલ્લા ઘણા જ લાંબા સમયથી ગટરોના ગંદા પાણી ઉભરાઈ રહ્યા છે અને ઉભરાયેલા પાણી જાહેર માર્ગો પર વહી રહ્યા છે. આ ગંદા પાણી તેની અસહ્ય દુર્ગંધથી લોકો પરેશાની ભોગવી રહ્યા છે. અહીં નજીકમાં જ પટેલ સમાજની વાડી આવેલ છે, ત્યાં પણ લગ્ન પ્રસંગે આવતા લોકોને ખાસી મુશ્કેલી ભોગવવી પડે છે. અનેકો રજૂઆત, અનેકો અરજ, પણ આ બાબતે યોગ્ય થતું જ નથી.
મારું નામ પ્રવીણભાઈ જયરામભાઈ પટેલ અને પટેલવાડીની વાહેના ભાગમાં જે પાણી ગટરનું નીકળે છે ને, એનું તાત્કાલિક કંઈક નિવારણ આપો. એમાં અમારે સમૂહ લગ્ન છે વાડીમાં, તો તમે આનો કોઈ પણ ઓલા અનુસાર તમે આનો નિકાલ આપો ગંધારા પાણીનો. અને શાક માર્કેટમાં શાક જે લેવા આવે છે એ બધા બધા ગટરના પાણીમાં બેસીને બધા વેચીને જાય છે. તો આની માટે કાંઈ તમને દયા આવતી હોય અને જો કાંઈ સારું કરવાની ઈચ્છા હોય તમારે, તો આનું ધ્યાન દઈ અને તાત્કાલિક ધોરણે આનો નિકાલ આપો આ ગટરનો પાણીનો, ગંધારા પાણીનો.
છેલ્લા ઘણા જ લાંબા સમયથી આ વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ ડ્રેનેજનો પ્રશ્ન છે, પણ નગરપાલિકા તંત્રને આ બાબતે કંઈ કરવું જ નથી. સ્થાનિકો, ઓફિસ ધારકોએ આ અંડરગ્રાઉન્ડ ડ્રેનેજના ગંદા પાણી જે જાહેર માર્ગો પર વહે છે તેને લઈ નગરસેવકો, નગરપતિને ઘણી જ અરજ અને રજૂઆતો કરેલી છે, પણ ચૂંટાયેલા બાબુઓને આ બાબતે કંઈ કરવું જ નથી અને રજૂઆતો ધ્યાનમાં લેવી જ નથી. અહીં નજીકમાં જ શાક માર્કેટ આવેલી હોય, લોકો આવા ગંદા પાણીમાં ચાલીને, આવા ગંદા પાણીમાં બેસીને શાકભાજીની ખરીદી અને વેચાણ કરે છે અને આપણે પણ આવું ગંદુ પાણી ઉડેલા શાકભાજી હોંશે હોંશે ખાઈ અને બીમાર પડીએ છીએ. મસ્ત મોટો ટેક્સ ઉઘરાવતી પાલિકા અને લોકોના મતોથી ચૂંટાયેલા નગરસેવકો લોકોને પ્રાથમિક સુવિધા આપવામાં ઊણા ઉતરી રહ્યા છે. મતો લેવા માટે આજીજી કરતા ચૂંટાયેલા નગરસેવકો અત્યારે ક્યાંય દેખાતા જ નથી.
મહુવા આપણે પેવેલિયન ગ્રાઉન્ડ પાછળ પટેલ બિલ્ડિંગ પાછળનો જે રસ્તો છે, જ્યાં શાક માર્કેટ ભરાય છે, મા કોમ્પ્લેક્સ આવેલું છે, મારી ઓફિસ આવેલી છે. આ જગ્યાએ છેલ્લા એક વર્ષથી રસ્તા ઉપર સતત ગટરનું પાણી વહે છે અને અનેક વખત નગરપાલિકાના પ્રમુખને આના વિડીયો રેકોર્ડિંગ મોકલેલા છે અને રજૂઆત કરેલી છે. એમનું કહેવાનું છે કે નલ સે જલ યોજનાવાળાએ અમારું જે ગટર જે ધોળકિયા સાહેબના દવાખાનાની બાજુમાં છે ત્યાં તોડી નાખી છે અને નલ સે જલવાળાની આ જવાબદારી છે. અમારું એમ કહેવાનું છે કે આ જે કંઈ આવે એ નગરપાલિકાના એરિયાની અંદર આવે, એટલે આમાં પક્ષાપક્ષી કે એવું કરવાને બદલે, એકબીજાની ઉપર ખો આપવાને બદલે નગરપાલિકાએ આ તાત્કાલિક રિપેર કરવું જોઈએ, કારણ કે આખું ગામ આ શાક માર્કેટમાં શાક લેવા આવે છે સાંજે અને દરેક લોકોના ચપ્પલ, વાહનો, કપડાં અને શાકભાજીની થેલી આ બધું ગટરના પાણીવાળું સૌ ઘરે લઈને જાય છે. આ કેટલું યોગ્ય કહેવાય? અનેકવાર રજૂઆત કર્યા હોવા છતાં આનું કોઈ પરિણામ આવતું નથી. એટલે તાત્કાલિક આ બાબત પગલાં લેવામાં આવે અને ગટરનું પાણી બંધ કરવામાં આવે અમારી વિનંતી છે. કારણ કે અમે અમુક જ્યારે જ્યારે ફરિયાદ કરીએ ને તે બે ચાર દિવસ પૂરતું ગટરનું પાણી બંધ થાય છે, પણ પાછું શરૂ થઈ જાય છે. તો આ આ કઈ રીતે આ વસ્તુ થાય છે એ કોઈને ખબર પડતી નથી અને આનો કાયમી નિકાલ આવે એવું કરવા વિનંતી છે. બરાબર, લોકોને બહુ ત્રાસ છે અને ગમે એટલી રજૂઆત કરીએ એટલે એ કોઈ ધ્યાન આપતું નથી, એટલે આ તાત્કાલિક રિપેર કરવા માટે વિનંતી કરીએ છીએ. બરાબર.
તકલીફ ભરી બાબતની વધુ વાત કરીએ તો અહીં પાસે જ હોસ્પિટલો આવેલા છે, રમતગમત માટે પેવેલિયન ગ્રાઉન્ડ આવેલું છે અને શાકભાજીની ખરીદી કરવા મહુવાના તમામ લોકો શાક માર્કેટ ખાતે અહીં આવતા હોય ત્યારે આ ગટરના ગંદા પાણી જાહેર માર્ગો પર વહેતા હોય તમામ લોકોને પરેશાની ભોગવવી પડે છે. આ બાબતે નગરપાલિકા તંત્ર, ચૂંટાયેલા છત્રીસ નગરસેવકો મુશ્કેલ ભરી પરિસ્થિતિને ધ્યાને લઈ યોગ્ય કરે તે જરૂરી છે.
ભાઈ શ્રી નીતિશભાઈ અને ભાઈ ઓલા ભાઈનું નામ શું, પ્રવીણભાઈ જે રજૂઆત કરી છે એ બિલકુલ સાચી છે. અહીંયા માણસો દરરોજ શાક માર્કેટમાં ખૂબ જ હેરાન થાય છે. બધાના ચપ્પલ, કપડાં, વાહનો બધું જ ખરાબ થાય છે બધાનું અને બધાને કાયમી તકલીફ છે. તો આનો કાયમી ઉકેલ આવે એ જરૂરી છે, તો ઘટતું કરવા વિનંતી.